ઝઘડિયા તાલુકામાં રાત્રિ ચોરોએ આતંક મચાવ્યો અને અવિધા ગામે બે મકાનોમાંથી લાખ રૂપિયાની ચોરી ગામે મકાનમાંથી રૂપિયા ઉપરાંતનો ચોરાયો જ્યારે અવિધા ગામે તસ્કરોએ એક મકાનમાંથી રૂપિયા નવ લાખ જેટલી મતા ઉઠાવી ગયા હતા ઝઘડિયા તારીખ અઢાર માર્ચ બે હજાર પચીસ ભરૂચ જિલ્લાના ઝઘડિયા તાલુકામાં રાત્રિચોરો ચોરો સક્રિય બનતા લોકો ચિંતિત બન્યા છે મળતી વિગતો મુજબ રાત્રી દરમિયાન ઝઘડિયા અને અવિધા ગામે તસ્કરોએ બે મકાનોને નિશાન બનાવી લાખો રૂપિયાનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા આ લખાય છે ત્યારે ઝઘડિયા અને અવિધા ગામે ચોરીનો ભોગ બનેલ બંને મકાનોના માલિકો દ્વારા પોલીસ ફરિયાદ લખાવવા તજવીજ હાથ ધરવામાં આવી હોવાની વિગતો જાણવા મળી છે બંને સ્થળોએ ચોરીનો ભોગ બનનાર મકાન માલિકોને ટેલિફોનિક સંપર્ક કરતા ઝઘડિયા ગામે રૂપિયા દસ લાખ ઉપરાંતનો મુદ્દામાલ મુદ્દા માલ ચોરાયો હોવાનું તેમજ અવિતા ગામેથી રૂપિયા લાખ જેટલી રકમની મતા ચોરી થઈ હોવાનું જાણવા મળ્યું હતું ગામે રહેતા નયનાબેન શાહ ગતરોજ ભરૂચ ખાતે તેમના ભાઈ શૈલેષભાઈને ને ત્યાં ગયા હતા ત્યારે રાત્રે તસ્કરોએ બંધ મકાનનો દરવાજો તોડીને મકાનમાંથી સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રકમ સહિત અંદાજે રૂપિયા દસ લાખ ઉપરાંતની રકમનો મુદ્દામાલ ઉઠાવી ગયા હતા જ્યારે અવિધા ગામે સુથાર સાથે દિવસે વડોદરા ગયા હતા ત્યારબાદ તેઓ આજે સવારે ઘરે પાછા આવ્યા ત્યારે મકાનનો દરવાજો તૂટેલો જણાયો હતો ઘરમાં જઈને જોતા ઘરમાં તિજોરીમાં રાખે સોના ચાંદીના દાગીના તેમજ રોકડ રૂપિયા એક લાખ સાહીઠ હજાર મળી અંદાજે રૂપિયા નવ લાખ જેટલી રકમનો મુદ્દામાલ રાત્રિ ચોરો ઉઠાવી ગયા હોવાની જાણ થઈ હતી ઝઘડિયા તાલુકામાં તસ્કરો સક્રિય બનતા લોકોમાં ચિંતા ફેલાવા પામી છે રિપોર્ટર અબ્દુલ રઉફ ખત્રી ઉમલ્લા અમારી ચેનલને લાઈક કરો અને સબસ્ક્રાઈબ કરો વૈશાલીબેન કલ્પેશ કુમાર પટેલ અવિધા થી મારા ઘરે અમે ઢુરેટીના દિવસે ચાર વાગે બરોડા ગયા હતા આજે સવારે સાત વાગે આવ્યા તો બધું ઘર મેં તીજોરી બધું તૂટેલું હતું બધું લઈ ગયા તોડી અંદર થી રૂપિયા મારી બેબી ની સોના ની વસ્તુ કન્યાદાન ને આવેલી હતી તે બધું રોકડા રૂપિયા એક લાખ ચાલીસ હજાર લઈ ગયા બીજું શું શું હતું બીજું કન્યાદાન ની વસ્તુ હતી મારીમાં અંદર સોનાની ત્યાં હતી બુટ્ટી જુડા સાકડા બધું હતું એ બધું લઈ ગયા તિજોરી ના લોકર તોડીને ત્યાર પછી તમે શું કહ્યું અમે પોલીસ ને જાણ કરી રાજપાલ પોલીસ આવી હતી પોલીસ આવીને ગઈ છે રાજપાલ થી પોલીસ સ્ટેશન માં બધું નોંધાયું છે